આજે Vadodara માં લોકસભાની ચૂંટણીને લઈને તમામ જે મતદારો છે મતદાન મથકે પહોંચ્યા છે, મતદાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે Vadodara શહેરમાં પણ જે વ્યંઢળ સમાજ છે તેમના દ્વારા પણ આજે મતદાન કરવામાં આવ્યું. ઢોલ નગારાની સાથે ખૂબ જ ઉત્સાહભેર તેમના દ્વારા આજે મતદાન કરવામાં આવ્યું. Vadodara ના બરાનપુરા ખાતે વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કરવામાં આવ્યું. ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચી અને તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસી દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે તેમના દ્વારા અપીલ કરવામાં આવી. વ્યંઢળ સમાજ દ્વારા મતદાન મથકની બહાર ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે લોકશાહીનો મહાપર્વ Gujarat ના ત્રીજા તબક્કામાં મતદાન થયું ત્યારે Vadodara માં વસતો આ કિન્નર સમાજ છે કે વેન્ડર સમાજ છે તે ગરબાની સાથે તેઓ મતદાન કરવા મથકે પહોંચ્યા છે અને તેઓ પોતે મતદાન કર્યું છે. વધુમાં વધુ મતદાન થાય તેના માટેના પ્રયત્નો છે. ત્યારે આ કિન્નર સમાજ ઢોલ નગારા સાથે આ અહીંયા આવી પહોંચ્યું છે અને તેઓએ પણ મતદાન કરીને આ ગરબે રમીને આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે લોકોનો જે ઉત્સાહ છે, ઉત્સાહ માટે જ આ લોકો મતદાન વધુ કરે તે માટેના પ્રયત્ન થઈ રહ્યા. ત્યારે Vadodara માં આ વસ્તુ આ વ્યંઢળ સમાજે આજે મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે અને તેઓ આ મતદાન કરી રહ્યા છે અને પોતે વોટ કરીને દેશના જે વિકાસની છે વિકાસમાં પોતાનો મત આપી રહ્યા છે અને આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. જ્યારે આજે આ અંજુમાસી છે તે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. માસી, શું કહેશો, આજે મતદાન કરવા માટે પહોંચ્યા છે, ઢોલ નગારા સાથે પહોંચ્યા છે,
ઢોલ નગારા સાથે એક એના લીધે પહોંચે છે કે અમને આટલો ઉત્સાહ છે, બરાનપુરાના માસીબાને ઉત્સાહ છે, તો જનતાને પણ આટલો ઉત્સાહ હોવો જોઈએ. કંઈ પણ ઢોલ નગારા સાથે કોઈ પણ રીતે આવી અને મતદાન મથક પર વોટિંગ કરો અને મતદાન આપો, એ મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.
મતદાન કરવું કેટલું જરૂરી છે?
મતદાન કરવું એ જરૂરી છે. જનતાને ખબર છે કે આપણા દેશને આગળ લાવવો છે, આપણા શહેરને આગળ લાવવો છે, આપણા દેશની પ્રગતિ કરવી છે, આપણા શહેરની પ્રગતિ કરવી છે અને આવો હરખ અને ઉલ્લાસથી મતદાન મથકે મતદાન કરવા આવો.
બિલકુલ, મતદાન મથકે ખાસ કરીને જ્યારે આજે લોકશાહીનો મહાપર્વ છે, મહા મહાપર્વ છે ત્યારે તમામ લોકો અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે વેન્ડર સમાજ પણ અહીંયા આવી પહોંચ્યું છે અને ઢોલ નગારા સાથે તેઓ મતદાન કર્યું છે. ત્યારે તમામને તેઓ અપીલ કરી રહ્યા છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.